નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને વાર છે આજનો ગુરુવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો ધાણાની આવક તો બિલકુલ બંધ છે. મિત્રો, ધાણાની હરાજીની વાત કરીએ તો મિત્રો આજે બ્લોક નંબર આઠમાંથી શરૂ થવાની છે મિત્રો હરાજીનું કામકાજ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહીએ છે ધાણાને આજના બજાર ભાવ, રૂબરૂ રહી છે જાણશે. આ માહિતી તમને સારી લાગી હોય તો ચેનલમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ છે. જે ક્વોલિટી સારી છે મિત્રો, સત્તરસો ને એક રૂપિયામાં વેચાણી છે આ માલ. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. ક્વોલિટી સારી છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો ધાણાની ક્વોલિટી છે મિત્રો, પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. આ પણ ધાણાની ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ખાખી કલર છે મિત્રો, ધાણાની ક્વોલિટી છે આ. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી ધાણી છે મિત્રો, સત્તરસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં.
હાલો સારું હોય હવે.
સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. જે ધાણી છે મિત્રો, એકદમ ખાખી કલર છે મિત્રો. આમાં અમુક દાણા ખાખી કલર છે મિત્રો. સોળસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયા છે. સોળસો ને છવ્વીસ રૂપિયામાં વેચાય છે. ધાણી છે મિત્રો, આમાં પચાસ ટકા જેવા દાણા ખાખી જોવા મળી રહ્યા છે.
રામદેવમાં નંબર.
તેરસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના તેરસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. તમે જોવો છો, આ ક્વોલિટી તેરસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. તેરસો ને એકાવન રૂપિયાની વેચાણી છે આ ક્વોલિટી. તેરસો ને એકાવન થયા છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. તમે જોવો છો, આ ક્વોલિટીના ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાય છે. ચૌદસો ને એકસઠનો ભાવ છે આ માલનો.